નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે dhoran 7 samajik vigyan વિષય સ્વ અધ્યયન પોથી, જેનો ભાગ 3, એનું ચેપ્ટર નંબર 16 રાજ્ય સરકાર, આ ચેપ્ટરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરની સોલ્યુશનની તમને પીડીએફ પણ મળી રહેવાની છે અને તે જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. વિદ્યાર્થીઓ, જો તમે આપણી વોટ્સઅપ ચેનલ કે વોટ્સઅપ ગ્રુપની અંદર ન જોડાયા હોય તો ફટાફટ જોડાઈ જજો, જેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જવાની છે અને જેની અંદર તમને અવનવી અપડેટ મળતી રહેશે. વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ તો વિદ્યાર્થીઓ, તમને એવું લાગતું હશે કે આ જે ચેપ્ટર છે તેના સોલ્યુશન અમે ક્યાંથી કરતા હોઈએ છીએ, તો આ બધા જ સોલ્યુશન છે તે નવનીત કંપનીની જે સામાજિક વિજ્ઞાન વિષયની ધોરણ 7ની નવનીત આવે છે તેમાંથી અમે નવનીતનું સોલ્યુશન કરતા હોઈએ છીએ. આ જે ધોરણ 7ની સામાજિક વિજ્ઞાન વિષયની જે નવનીત છે તે તમે ઘર બેઠા ફ્રી ડિલિવરીમાં મેળવી શકો છો. તેના માટે તમને નંબર આપવામાં આવેલો છે 99094 35028, તેના પર કોન્ટેક્ટ કરીને તમે મંગાવી શકો છો. માત્ર ધોરણ 7ની જ નહીં પરંતુ ધોરણ 3થી 12ની અને બધા જ વિષયની નવનીત જે છે તેનું સંપૂર્ણ સાહિત્ય મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જવાની છે. તો બીજા અન્ય વિષયની નવનીત જો તમારે મંગાવી હોય તો તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓર્ડર કરી શકો છો. હવે ચેપ્ટરની શરૂઆત કરીએ. ચેપ્ટર નંબર 16 રાજ્ય સરકાર. અહીંયા કેટલાક શૈક્ષણિક મુદ્દાઓ આપેલા છે, અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે. જોઈએ પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. પહેલું, રાજ્યનો કારોબાર કોણ ચલાવે છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, રાજ્ય સરકાર. બીજું, કાયદા ઘડવાનું કાર્ય સરકારનું કયું અંગ કરે છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, ધારાસભા. ત્રીજું, નીચેનામાંથી કયા રાજ્યને વિધાન પરિષદ નથી? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, ગુજરાત. ચોથો સવાલ, વિધાન પરિષદના સભ્ય કેટલા વર્ષ માટે ચૂંટાય છે? તો જવાબ આવશે ઓપ્શન સી, 6 વર્ષ માટે. પાંચમો સવાલ, કોની મંજૂરી બાદ જ ખરડો કાયદો બને છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, રાજ્યપાલ. છઠ્ઠો સવાલ, નીચેનામાંથી શેનો રાજ્યની કારોબારીમાં સમાવેશ થતો નથી? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, વિપક્ષના નેતા. ત્યારબાદ સાતમું, રાજ્યના બંધારણીય વડા કોણ હોય છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન એ, રાજ્યપાલ. ત્યારબાદ આઠમો સવાલ, નીચેનામાંથી કયા વિષયનો સમાવેશ રાજ્ય યાદીમાં થતો નથી? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, રેલવે. નવમો સવાલ, રાજ્યની વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? તો જવાબ આવશે ઓપ્શન બી, રાષ્ટ્રપતિ. દસમો સવાલ, નીચેનામાંથી કઈ યોજના આરોગ્ય સાથે સંકળાયેલી છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, આયુષ્યમાન યોજના. પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલું, મુખ્યમંત્રી અમૃતમ મા યોજના કેન્દ્ર સરકાર ચલાવે છે, તો તેનો જવાબ આવશે ખોટું. બીજો સવાલ, દિલ્હી રાજ્ય અને રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ છે, તો જવાબ આવશે સાચું. ત્રીજું, વિધાનસભાને નીચલું ગૃહ પણ કહે છે, તો જવાબ આવશે સાચું. ચોથું, ઉત્તર પ્રદેશમાં વિધાન પરિષદ છે, તો જવાબ આવશે સાચું. પાંચમું, ગુજરાતમાં વિધાન પરિષદ આવેલી છે, તો તેનો જવાબ આવશે ખોટું. પ્રશ્ન નંબર આગળ જોઈએ. વિદ્યાર્થી મિત્રો, તમારી ધોરણ 3થી 8ની ન્યૂ સ્વ અધ્યયન પોથી જે 2024-25માં આવેલી છે તેના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશન જે છે તેની પીડીએફ અને તેના સોલ્યુશનની બુક તમને મળી રહેવાની છે. ક્યાંથી મળી રહેશે? તો તેના માટે તમારે 99094 35028 નંબર પર કોન્ટેક્ટ કરવો પડશે, અથવા તો પીડીએફ મેળવવા માટે આપણી application Ocean coaching classes play સ્ટોરમાં જઈને તમારે ડાઉનલોડ કરવી પડશે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 3, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પેલું, ગુજરાત વિધાનસભામાં સભ્ય સંખ્યા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે 182. બીજું, રાજ્યની ધારાસભાના ઉપલા ગૃહને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે વિધાન પરિષદ. ત્રીજું, ગુજરાતના વિધાનસભા ભવનનું નામ ખાલી જગ્યા છે, તો તેનો જવાબ આવશે વિઠ્ઠલભાઈ પટેલ ભવન. ચોથું, વિધાનસભાની ચૂંટણી દર ખાલી જગ્યા વર્ષે થાય છે, તો જવાબ આવશે 5. પાંચમું, દર્દીને તાત્કાલિક સેવા મળે તે માટે ગુજરાતમાં ખાલી જગ્યાની સુવિધા છે, તો જવાબ આવશે 108. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના જવાબ 1-2 વાક્યમાં આપો. પહેલું, સ્થાનિક સરકાર કોને કહે છે? તો જવાબ આવશે સ્થાનિક કક્ષાએ લોકો મત આપીને પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે અને તેમના દ્વારા જે વહીવટ થાય છે તેને સ્થાનિક સરકાર કહે છે. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત એ ગ્રામીણ સ્થાનિક સ્વરાજ્યની સરકાર છે. બીજો સવાલ, રાજ્ય સરકારના અંગો જણાવો. તો તેનો જવાબ આવશે કે રાજ્ય સરકારના મુખ્ય 3 અંગો છે. પેલું ધારાસભા, બીજું કારોબારી અને ત્રીજું ન્યાયતંત્ર. ત્યારબાદ ત્રીજો સવાલ, મુખ્યમંત્રીની નિમણૂક કોણ કરે છે? તો જવાબ આવશે રાજ્યપાલ મુખ્યમંત્રીની નિમણૂક કરે છે. ત્યારબાદ ચોથો સવાલ, વિધાનસભામાં કોના માધ્યમથી પ્રશ્ન પૂછાય છે? તો જવાબ આવશે વિધાનસભામાં અધ્યક્ષના માધ્યમથી પ્રશ્ન પૂછાય છે. પાંચમું, રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન હોય ત્યારે રાજ્યનો વહીવટ કોણ સંભાળે છે? તો જવાબ આવશે રાજ્યમાં રાષ્ટ્રપ્રમુખ શાસન હોય ત્યારે રાજ્યનો વહીવટ રાજ્યપાલ સંભાળે છે. છઠ્ઠો સવાલ, ધારાસભ્યને અંગ્રેજીમાં કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે ધારાસભ્યને અંગ્રેજીમાં MLA, member of legislative એસેમ્બલીના નામે ઓળખાય છે. સાતમું, રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? તો જવાબ આવશે રાજ્યપાલની નિમણૂક દેશના રાષ્ટ્રપ્રમુખ વડાપ્રધાનની સલાહ મુજબ 5 વર્ષ માટે કરે છે.
આઠમો સવાલ, સંઘ યાદીના કોઈ પણ ત્રણ વિષયોના નામ લખો. તો જવાબ આવશે સંઘ યાદીમાં વસ્તી ગણતરી, સંરક્ષણ, નાણાં, બેન્કિંગ, ચૂંટણીઓ, રેલવે, તાર, ટપાલ વગેરે વિષયોનો સમાવેશ થાય છે. ત્યારબાદ નવમો સવાલ, રાજ્ય સરકારની કોઈ પણ ત્રણ આરોગ્ય વિષયક યોજનાઓના નામ જણાવો. તો તેનો જવાબ આવશે મુખ્યમંત્રી અમૃત યોજના, બીજું શાળા આરોગ્ય કાર્યક્રમો, ત્રીજું જનની સુરક્ષા યોજના. ત્યારબાદ જોઈએ પાંચમું, નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં આપો. તો એમાં પહેલું છે કે રાજ્ય સરકારના કાર્યો જણાવો. તો તેનો જવાબ આવશે તે લોક કલ્યાણ સાધે છે. બીજું, રાજ્યના લોકોને પાયાની જરૂરિયાતો, વીજળી, પાકા રસ્તા, પીવાનું શુદ્ધ પાણી, સ્વાસ્થ્ય વગેરે કાર્ય કરે છે. ત્રીજું, તે સસ્તા અનાજની દુકાનો મારફત ખાદ્ય સામગ્રીનું વિતરણ કરે છે. ચોથું, પૂર, અતિવૃષ્ટિ, દુષ્કાળ, ધરતીકંપ વગેરે તાત્કાલિક મદદ કરે છે. પાંચમું, તે રાજ્યના લોકોને ન્યાયની વ્યવસ્થા પૂરી પાડે છે. ત્યારબાદ બીજો સવાલ કે વિધાનસભાના સભ્ય બનવા માટેની લાયકાતો જણાવો. તો તેનો જવાબ આવશે કે તે ભારતનો નાગરિક હોવો જોઈએ. બીજું, તેની ઉંમર 25 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. ત્રીજું, તે સરકારી સંસ્થામાં સવેતન હોદ્દો ધરાવતો હોવો જોઈએ નહીં. ત્યારબાદ ચોથું, તે વ્યક્તિ નાદાર, અસ્થિર મગજની કે સજા પામેલ ગુનેગાર હોવી જોઈએ નહીં. ત્રીજો સવાલ, ભારત દેશના કેન્દ્રશાસિત પ્રદેશોના નામ લખો. તો તેમાં જવાબ આવશે પહેલું રાષ્ટ્રીય રાજધાની અને કેન્દ્રશાસિત પ્રદેશ દિલ્હી, બીજું અંદમાન નિકોબાર, દીવ અને દમણ, ચંદીગઢ, લદ્દાખ, પુડુચેરી, દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપ. ત્યારબાદ ચોથો સવાલ, રાજ્ય ન્યાયતંત્રના કાર્ય જણાવો. તો જવાબ આવશે તે નાગરિકોના મૂળભૂત હકોનું રક્ષણ અને જતન કરે છે. બીજું, નાગરિકોની અપીલો તેમજ જાહેર હિતની અરજીઓના ચુકાદા આપે છે. ત્રીજું, તે ફોજદારી અને દીવાની દાવાઓના ચુકાદા વિરુદ્ધની અપીલો સાંભળે છે. ચોથું, તે રાજ્યના કાયદા અને વ્યવસ્થાનું રક્ષણ કરે છે. પાંચમું, તે નજીરી અદાલત તરીકેની ફરજો બજાવે છે. પાંચમો સવાલ, મુખ્યમંત્રીના કાર્યો જણાવો. પહેલું, તે મંત્રીમંડળની બેઠકો બોલાવે છે. બીજું, તે દરેક મંત્રીના કાર્યો પર દેખરેખ રાખે છે. ત્રીજું, તે જરૂર પડે મંત્રીઓને માર્ગદર્શન પૂરું પાડે છે. ચોથું, તે વિધાનસભામાં નાણામંત્રી પાસે રાજ્યનું અંદાજપત્ર રજૂ કરાવે છે. પાંચમું, તે મંત્રીમંડળના મંત્રીઓને જુદા જુદા વહીવટી ખાતાઓની વહેંચણી કરે છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 6, ટૂંકનોંધ લખો, જાહેર સ્વાસ્થ્ય સેવાઓ. તો તેનો જવાબ આવશે રાજ્યના જાહેર આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક સારવાર કેન્દ્રો, ગ્રામીણ ક્ષેત્રોમાં આરોગ્ય કેન્દ્ર, મોટા શહેરોમાં આવેલી સિવિલ હોસ્પિટલો, બાળકો માટે જુદા જુદા પ્રકારના રસીકરણ કાર્યક્રમો, સ્વચ્છતા અભિયાન, પીવાનું શુદ્ધ પાણીની પ્રાપ્તિ, પર્યાવરણ જતનના કાર્યક્રમો, કુટુંબ કલ્યાણના કાર્યક્રમો વગેરે દ્વારા જાહેર સ્વાસ્થ્ય સેવાઓ રાજ્યના નાગરિકોને પૂરી પાડવામાં આવે છે. ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ ઉપર અંકુશ, નશીલી દવાઓ પર નિયંત્રણ, જીવલેણ રોગો સામે રક્ષણ અને નિવારણના ઉપાયો વગેરેના લીધે સુખાકારી વધે છે. તાત્કાલિક સારવારની સેવાઓ માટે સમગ્ર રાજ્યમાં 108ની સુવિધા ઉપલબ્ધ છે. ત્યારબાદ બીજી ટૂંક નોંધ છે વિધાનસભાની રચના. તો રાજ્યની ધારાસભાનું નીચલું ગૃહ વિધાનસભા કહેવાય છે. બંધારણની જોગવાઈ મુજબ વિધાનસભામાં સભ્યોની સંખ્યા 60થી ઓછી અને 500થી વધારે હોઈ શકે નહીં. વિધાનસભાની રચના રાજ્યના નાગરિકો દ્વારા ચૂંટાયેલા સભ્યોથી થાય છે. રાજ્યના વિસ્તારોને જુદા જુદા વિભાગોમાં વહેંચવામાં આવે છે. દરેક મત વિસ્તારમાંથી એક સભ્ય ચૂંટાય છે. હાલમાં ગુજરાત રાજ્યની વિધાનસભામાં કુલ 182 બેઠકો છે. દરેક રાજ્યની વિધાનસભાની સંખ્યા રાજ્યની વસ્તીના ધોરણે નક્કી થાય છે. વિધાનસભાના સભ્યોને રાજ્યના 18 કે તેથી વધુ ઉંમરના મતદારો ગુપ્ત મતદાન પદ્ધતિથી ચૂંટે છે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 7 કે માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. તેમાં મોક વિધાનસભાનું આયોજન તમારે શાળાની અંદર કરવાનું છે અને સરસ મજાનો એક ગુજરાતના વર્તમાન મંત્રીમંડળની યાદી તૈયાર કરી અને તેનો ચાર્ટ બનાવવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા પ્રશ્નો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.